નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મેશી ફરગુસન 241 DI મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફરગુસન 241 DI tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો હમીરભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક હમીરભાઈ છે. મોડલની વાત કરું તો 2017-18ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. પાર્સિંગની વાત કરું તો 2023ના, 22-23ના મિત્રો મોડલનું આ પાર્સિંગ જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી વન ઓનર ટ્રેક્ટર છે, એકદમ મિત્રો કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે અને 2200 કલાક મિત્રો જેન્યુન ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટાયર પણ મિત્રો કંપનીના જોવા મળશે, 80% જેવા ટ્રેક્ટરમાં ટાયર છે. બાકી કંપની ફિટિંગ આખું એન્જિન છે, ખુલેલું ટ્રેક્ટર નથી, કંપની ફિટિંગ જોવા મળશે. કોઈ પણ પ્રકારનું છેડછાડ પણ નહીં જોવા મળે ટ્રેક્ટર સાથે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો હમીરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 4,75,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કુતિયાણા, જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો ચૌટા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચૌટા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હમીરભાઈ નામ અને 99743વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.